આજનું કલેક્શન એટલે પટોળામાં નંબર વન કલેક્શન તમે કહી શકો છો. અગિયાર થી સાડા અગિયાર હજારનું ઓરિજિનલ પટોળું કદાચ તમે જોયું જ હશે, એ સેમ પટોળું આજે મીરાએ પહેર્યું છે અને ડિઝાઇનમાં કાંઈ ઘટવાનું નથી. ને એક થી એક એના ચડિયાતા ચાર થી પાંચ કલર છે. મીરા, પકડ કલર, એક પછી એક બધા કલર તમને ઓવરવ્યૂ કરીને બતાવું છું. અને સાડીનો લુક હોય ને તો આ એની ડિઝાઇન એકદમ સોફ્ટ ફેબ્રિકમાં બની છે અને આ કોઈ પ્રિન્ટનો ભાગ નથી. આ એની વિવિંગ બેઝ, એનું ફિનિશિંગ વાળું તમે વિવિંગ બેગ જોઈ શકો છો. અને આ આખી ડિઝાઇન તમે ઓરિજિનલ પટોળામાં સેમ ડિઝાઇન જોઈએ છે ને, એ તમને આ ઓરિજિનલ પટોળાની સેમ કોપી, આ ફર્સ્ટ નંબરની ડિઝાઇન હોય ને તો આ ડિઝાઇન છે. સાડીનો લુક જુઓ. અને આ તમે સિંગલ ઇકતના ઓરિજિનલ પટોળા આવે ને એમાં બેલ્ટ તમે જોતા હશો, એ બેલ્ટ અને આ પલ્લુ ઉપર સાડીનો આખો લુક છે. તો આવું કલેક્શન તો દરરોજ મૂકીએ છે, પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ એનો મરૂન કલર, સ્ક્રીનશોટ લેતા જાજો, સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં, કારણ કે હજી તો ઘણા સ્ક્રીનશોટ લઈ લેતા હોય અને આ ઇન્ક્વાયરી પૂછે ને ત્યાં પીસ પૂરા થઈ જાય છે. એવી આ ડિઝાઇનો દરરોજની એટલે અમે મૂકતા હોઈએ. હજી તમને એક પર્પલ કલર ઓપન કરીને બતાવું. બહુ જોરદાર ડિઝાઇન બની છે, એકદમ સ્મૂથ ફેબ્રિક છે અને રિઝનેબલ રેટની અંદર સાડી છે. તમે સાડીનો લુક જોઈ શકો છો. તો આવું નવું કલેક્શન જોવા માટે પેજ ફોલો કરો, સાડીનો લુક જુઓ, બહુ જોરદાર છે. દસથી બાર હજારના પટોળા ખરીદવાની હવે જરૂર નથી. આ રીતની આખી ડિઝાઇન અને બ્લાઉઝ મેચિંગની વાત કરીએ ને તો બુટ્ટી અને બોર્ડર સાથે બ્લાઉઝ. અમારા બંને વોટ્સઅપના નંબર આપેલા છે, સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરાવજો અથવા શોરૂમની વિઝિટ કરો. આ પટોળા તમને શોરૂમ પર મળી જવાના છે અથવા ઘર બેઠા સિંગલ પીસ મળશે. અને સાડીનો લુક તમે જોઈ શકો છો પહેરવાથી, બહુ મસ્ત લુક છે. shyamdham ચોક, Nana varachha, Surat અમારો શોરૂમ આવ્યો છે, ત્યાં આવીને આ કલેક્શન લઈ શકો છો. Thank you.